મારું નામ સુલેખા છે. મારું જીવન સંતાન સુખ વગર નિરાશ સાથે ચાલતું હતું. હું ખૂબ જ સુંદર અને સરળ સ્વભાવની હતી મહિલા છું. મારા પતિ મજૂરી કરીને અમારું ઘરનું ગુજરાન ચલાવતા હતા. મારા લગ્નના 7 વર્ષ થયા, પણ અમે બંને સંતાન સુખ માટે તરસતા હતા. ગામના લોકો વિચિત્ર વાતો કરતા કે દિવસ અમારા પાડોશમાં રહેતા રમીલા કાકીએ એમને કહ્યું કે તે એક બાબાના આશ્રમે ગઈ હતી અને ત્યાં તે બાબાએ તેને ઘણી બધી મોજ કરાવતી હતી. તે બાબાને બધા જ્યોતિષાનંદ બાબાના નામથી ઓળખવામાં હતા. તેના ચહેરા તેજસ્વી હતો અને તે ખૂબ જ મીઠી ભાષા બોલતો હતો. તે લોકોને કહેતો હતો કે તેની પાસે તાંત્રિક શક્તિઓ છે, જેનાથી તે લોકોને દરેક પ્રકારના દુઃખ દૂર કરી શકે છે. તેના આશ્રમમાં જે કોઈ દુઃખ લઈને આવે છે તેને તે બાબા દુઃખ દૂર કરે છે. રમીલા કાકી કહેવા લાગ્યા કે સુરેખા, તારે પણ ત્યાં જવાની જરૂર છે. તું પણ તારું દુઃખ જરૂર દૂર કરીશ. મને લાગે છે કે તકલીફ તારામાં નથી પણ તારા પતિમાં છે, એટલા માટે તું એકવાર તે બાબાના દર્શન કરી આવ. એટલે સુલેખા એક દિવસ ખૂબ જ સારી રીતે તૈયાર થઈને તેના પતિ સાથે બાબાના આશ્રમમાં ગઈ. પૂજા રૂમની અંદર બાબા આસન ઉપર બેસીને મંત્ર જાપ કરી રહ્યા હતા. સુલેખાને જોઈને બાબા તેને જોતા જ રહી ગયા. બાબાના મનમાં રહેલો શેતાન જાગી ગયો. સુલેખાએ બાબાને ચરણ સ્પર્શ કર્યો ત્યારે બાબાની અંદર આગ દોડવા લાગી. સુલેખા કહેવા લાગી કે બાબા, મારે સંતાનની ખોટ છે, તો મહેરબાની કરીને મારી ઉપર મહેર કરો. બાબાએ આકાશ તરફ જોઈને કહ્યું, તું શા માટે દુઃખી થાય છે? તારી સમસ્યાને જળ મૂળમાંથી દૂર કરી દેવા માટે મને મોકલ્યો છે. ત્યારે સુલેખા બોલી, બાબા, મેં બધું કરી જોયું પણ મને સંતાન થયું નથી. શું તમે મારા માટે કંઈ કરી શકશો? બાબાએ આંખો બંધ કરીને પછી મંત્ર જાપ કર્યો અને કહ્યું, તારા ભાગ્યમાં મોટી અડચણ છે, પરંતુ મારી તાંત્રિક શક્તિએથી હું આ બધું દૂર કરી નાખીશ.
તું મારી ખાસ પૂજા માટે તૈયાર થઈ જા, એટલે હું પણ તને સંતાન સુખનો અનુભવ કરાવીશ. બાબાએ તેને રવિવારની રાતે એકાંતમાં પૂજા કરવા માટે બોલાવી અને કહ્યું, પૂજા માટે થોડાક સામાન જોઈશે અને પૂજાની અંદર તારે એકલા જ આવવાનું છે અને રવિવારે તારે ઉપવાસ કરવાનો છે. અહીંયા ભોગ ધરાવેલા થાળમાંથી પ્રસાદ લઈને તારે આખી રાત અહીંયા એકાંતમાં પૂજા કરવી પડશે. એટલા માટે તું વ્યવસ્થિત નાહી ધોઈને અંતર લગાડીને બીજી સફાઈ કરીને આવજે, જે મને ગમશે અને તે પણ ગમશે. આટલું કહીને બાબાએ તેને ઘરે જવાનું કહ્યું. રવિવારનો દિવસ સુલેખાએ સ્નાન કરી સફાઈ કરીને સુંદર મજાના નવા નવા કપડાં પહેર્યા અને સાંજે 7 વાગ્યે બાબાના આશ્રમે પહોંચી ગઈ. જ્યારે બાબા પૂજામાં બેઠા હતા તેને થોડી રાહ જોવા માટે કહ્યું. જ્યારે બધા ભક્તોજના જતા રહ્યા ત્યારે બાબાએ તેને એકાંત ઓરડીમાં બોલાવી અને મીઠાઈ ભરેલા થાળને ક્ષમા મૂક્યો અને કહ્યું, પહેલાં તું ભોજન કરી લે. સુલેખાને ખબર નથી કે શું થવાનું છે. થોડી મીઠાઈ ખાધા પછી તેની આંખો બંધ થવા લાગી અને તેને એક વિચિત્ર પ્રકારનો નશો ચડ્યો અને પછી તેને ભાન ભૂલી ગઈ તે કયા છે. અને પછી બાબાએ તેને વસ્ત્રહની કરી ને આશીર્વાદ આપ્યા. સવારે જ્યારે તે જાગી તો ખૂબ જ થાકેલી જણાતી હતી. તે વ્યવસ્થિત ચાલી પણ શકતી નહોતી. તેને ખ્યાલ આવી ગયો હતો કે તેની સાથે શું થયું છે. હવે તેને મનમાં મન નક્કી કર્યું કે આ બાબા ઢોંગી છે અને તે આ ગામડાના ભોળા લોકોને છેતરે છે. હવે તેને પોલીસને હવાલે કરી દઈશ. બીજા દિવસે ફરી તે બાબા પાસે ગઈને બાબાને તેને ફરી કહ્યું કે ઉપરવાળાની દયાથી તું અવશ્યમાં માં બનીશ, પણ તારે મહિનાના 4 રવિવાર અહીંયા પૂજા કરવા આવવું પડશે. તો તું ફરી આવતા રવિવારે પૂજા કરવા માટે આવી જજે. જ્યારે બીજા રવિવારે આવે ત્યારે સુલેખાએ એક મહિલા પોલીસ અધિકારીને બધી વાત જણાવી અને પોલીસ મહિલા અધિકારીને બાબાને પકડવા માટે જાળ બિછાવેલી. આજે ફરી વખત સુલેખા તૈયાર થઈને બાબાના આશ્રમે ગઈ અને ત્યારે બાબા તેને જમવા માટે પ્રસાદ આપ્યો તો સુલેખાએ ફક્ત ખાવાનો ઢાંગ કર્યો અને પછી સુવાનું નાટક કરવા લાગી. થોડી વાર પછી બાબા રૂમમાં આવ્યા. તેને સુલેખાને ઉપાડીને એક આસન પર સુવડાવી અને પોતાની ધોતી દૂર કરીને તે વિધિ કરવા માટે તૈયાર થયો. એટલામાં જ મહિલા પોલીસ અધિકારીએ પોતાની ટીમ સાથે ત્યાં પ્રવેશ કર્યા અને તેને બાબાને ઝડપી લીધો. પછી તેને આખા ગામના લોકોને બોલાવીને સમજાયો કે આવો ઢાંગી બાબો કેવી રીતે લોકો સાથે છેતરપિંડી કરે છે. મિત્રો, આ વાતો આપણને શીખવી છે કે મુશ્કેલીમાં ઉકેલ માટે આપણે સત્ય અને તકના માંગ જવું જોઈએ. માનસિક શાંતિ માટે ભગવાન ઉપર વિશ્વાસ રાખવો, પરંતુ આવા ઢાંગીઓથી દૂર રહેવું. ભરોસો રાખો, પરંતુ સમજદારીનો ઉપયોગ કરવાનું ભૂલશો નહીં. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયાને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આપણે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. વાર્તા પૂરી પૂરી જોવા બદલે આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.